સમાચારમાં વાત કરીએ રાજકોટની, તો રાજકોટ મ્યુનિસિપલ કમિશનરની અપીલને માન આપીને રાજકોટ મહાનગરપાલિકાના કર્મચારીઓ બીજા શુક્રવારે પણ વાહનો ઘરે મૂકીને સાયકલ દ્વારા તેમજ પગપાળા અને સિટી બસ દ્વારા મહાનગરપાલિકાએ પહોંચ્યા હતા.
આ ચેલેન્જમાં રાજકોટ સહિત પંચાણું શહેરોએ ભાગ લીધેલ છે. India સાયકલ ફોર ચેન્જ આ ચેલેન્જ અંતર્ગત મનપા કમિશનર ઉદિત અગ્રવાલે મનપા કર્મચારીઓને શુક્રવારે પોતાના વાહનને બદલે સાયકલ, પગપાળા કે પછી સિટી બસ મારફતે આવવાની અપીલ કરી હતી. તો મનપા કમિશનર ઉદિત અગ્રવાલ પોતે પણ સાયકલ દ્વારા મનપા કચેરીએ પહોંચ્યા હતા. તો મનપાના કર્મચારીઓ પણ વાહનો ઘરે મૂકીને સાયકલ દ્વારા તેમજ પગપાળા અને સિટી બસ દ્વારા મનપા કચેરીએ પહોંચ્યા હતા.
આજે સેકન્ડ ફ્રાઈડે છે જ્યાંથી આપણે આ પહેલ ચાલુ કરી છે અને આ જોઈને મને ખુશી થાય છે કે ઘણા બધા અધિકારી કર્મચારીઓ આજે પણ સાયકલ અથવા તો પેદલ આવ્યા છે અને પોતાની વાહનો વાપર્યું નથી. આપ જોઈ શકો કેટલા બધા લોકોના વાહન અહીંયા કોર્પોરેશનમાં જ ઊભા છે. જરૂર પડશે તો વાહન રોજમર્રા આપણા કામગીરી ફરજમાં જરૂર પડશે તો જરૂર વાપરે, પરંતુ બધા લોકો આજે ઓફિસ જે આવી રહ્યા છે આ સાયકલ અથવા તો પૈદલ આવી રહ્યા છે, જે ખરેખર મારી અપીલને આ લોકોએ માન આપ્યું છે.
મનપા કમિશનરે કરેલ અપીલને પગલે સતત બીજા શુક્રવારે ઘણા કર્મચારીઓ સાયકલ લઈને આવ્યા હતા, તો ઘણા કર્મચારીઓ પગપાળા અને સિટી બસ મારફતે મનપા કચેરી પહોંચ્યા હતા. કોરોના સંક્રમિત થયા બાદ બાવીસ દિવસના ઉપચારને અંતે કોરોનાને માત આપીને બહાર આવેલા મનપાના પીઆરઓ છ કિલોમીટર જેટલું ચાલીને મનપા કચેરીએ પહોંચ્યા હતા.
કમિશનરશ્રીની અપીલને માન આપીને અનેક કર્મચારીઓ, અધિકારીઓ સાયકલ કે પગપાળા આવી રહ્યા છે. એવી જ રીતે મેં પણ આપણા સ્વાસ્થ્યની કાળજી લેતા તેમજ પર્યાવરણનો જે ઉદ્દેશ છે આ ઝુંબેશ માટે તેને ધ્યાનમાં રાખીને ઘરેથી ચાલીને આવવાનું નક્કી કરેલું, જે અંતર્ગત રેલનગરમાં ડૉક્ટર હેડગેવાર ટાઉનશીપ આવેલી છે, તેની બાજુમાં અમારી અમૃત રેસિડેન્સી થ્રી છે, ત્યાંથી હું અહીંયા આવ્યો છું. લગભગ પોણા છ કિલોમીટર જેવું થાય છે.
કેટલો સમય સાહેબ લાગે અને શું ખાસ અનુભવ કેવો રહ્યો હાલીને આવવાનો?
એક કલાક અને બે મિનિટ થઈ છે. અને હું જો કે આમ પણ વોકિંગ માટે હું ટેવાયેલો છું, I am accustomed to walk, એટલે મને બહુ ફેર નથી પડ્યો. પણ પોઝિટિવ આવેલો એની જે સારવાર મારી બાવીસ દિવસની થઈ એના અનુસંધાને મને સહેજ મનમાં શંકા હતી કે આજે કોઈ ફેર પડશે કે કેમ, પણ કશો જ મને ફેર પડ્યો નથી. હું આરામથી એક કલાકને બે મિનિટમાં છ પોણા છ કિલોમીટર કાપીને આવ્યો છું.
India સાયકલ ફોર ચેન્જ આ ચેલેન્જનો ઉદ્દેશ છે કે લોકો પરિવહન માટે વધુમાં વધુ સાયકલનો ઉપયોગ કરે. સાયકલ ચલાવવાના અનેક લાભ છે. આ ઉપરાંત કોવિડ નાઇન્ટીનને કારણે વ્યક્તિગત પરિવહનના વિકલ્પોની આવશ્યકતામાં વધારો થયો છે, જેમાં લોકડાઉનમાંથી બહાર આવતા શહેરોમાં સાયકલના ઉપયોગમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. તો રાજકોટમાં પણ પાછલા મહિનાઓમાં સાયકલના વેચાણમાં વધારો જોવા મળ્યો છે. સંજય ઠુમર, Nirmana News, Rajkot.